ઘણી ઘણા બધોની ઘણા બધા વર્ષોની સમસ્યા છે આજકાલની કોઈ સમસ્યા છે સમસ્યા છે એવું કંઈ છે નહીં શિક્ષકોની ઘટનો પ્રશ્ન કચ્છને કાયમી સતાવે છે જે બાબતે અનેક વખત અમે રજૂઆત કરી છે એનું નિવારણ થયું નથી સ્પેશિયલ ભરતીની પણ જાહેરાત કરવામાં આવી સ્પેશિયલ ભરતીની પ્રક્રિયા એકથી પાંચની પૂર્ણ થઈ ગયા બાદ લગભગ સાહીઠ ટકા શિક્ષકો નથી મળ્યા કચ્છને અને એ સ્થળ પસંદગી કરતા કરતા ત્રણસો નો હજી પણ ઘટાડો થશે અગિયારસો સામે જિલ્લા ફેરની બદલીના હુકમો લઈને બેઠા છે તો કચ્છમાં અમે ઘણા સમયથી લડી રહ્યા છીએ ફરીથી રજૂઆત કરી છે લૂંટનો જિલ્લો નથી એની અંદર જે તમ સરકાર લૂંટ ચલાવી રહી છે કચ્છની જે જરૂરિયાતો છે એને ઇગ્નોર કરી રહી છે એ યોગ્ય નથી શિક્ષણ પાયાની જરૂરિયાત છે જો બાળકને શિક્ષણ ન મળે તો એ આખે આખી પેઢી બરબાદ થાય અને મજૂર મજૂરી સિવાય કંઈ કરી ન શકે જે અમારી રજૂઆત સૌથી પહેલો જવાબદાર તો એ બાળકનો વાલી છે કે પોતાના બાળકનું ભવિષ્ય નથી વિચારતો અને અવાજ નથી ઉપાડતો પોતાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કંઈ નથી બોલતો બીજી જવાબદાર છે કચ્છના જનપ્રતિનિધિઓ જે કચ્છ બાબતે કંઈ વિચારતા નથી છેલ્લે રજૂઆત કરવા ગયા જ્ઞાન સહાયક વાત લઈને આવી ગયા હકીકતમાં વિદ્યાસાયક જોઈએ જ્ઞાન સાયક ઓપ્શનલ નહીં અને ત્રીજી જવાબદાર છે સરકાર જે કચ્છની અંદર કચ્છની જે સંપત્તિ લોકોની સંપત્તિ છે એ તો વેચી રહી છે પણ શિક્ષણના નામે ઝીરો કોઈ પણ કાર્ય કરવું નથી શિક્ષકો પણ નથી આપતા આપતા એ કચ્છ માટે અતિ દુઃખદ હા હા સો ટકા અવેલેબલ છે જો ભરતી પ્રક્રિયા સમયાંતરે કરે જે નિયમ છે કે દર વર્ષે અમે ભરતી પ્રક્રિયા ભરતી કરશું અત્યારે પણ ગુજરાતની અંદર એકવીસ હજાર શિક્ષકોની ઘટ છે કચ્છની અંદર પણ પાંચ હજાર શિક્ષકોની ઘટ છે જો ભરતી પ્રક્રિયા નિયમિત કરે તો ટેટ ઉમેદવારો જેમણે મહેનત કરી છે પોતાનું પોતાનું જીવન જીવન ખર્ચી ખર્ચી નાખ્યું નાખ્યું બાપે છે શિક્ષિત બનાવવા બનાવવા શિક્ષક એમના પ્રશ્નોનું પણ નિરાકરણ આવે સો ટકા જે એકાવન થી બાવન ટકામાં નિમણૂક થઈ છે એનાથી વિશેષ મેરિટ છે જો ભરતી પ્રક્રિયા નિયમો પ્રમાણે ટાઈમ ઉપર થાય તો એ બધા મેરિટ લિસ્ટની અંદર આવી જાય અને બધા શિક્ષક તરીકે જોડાય વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવે તાત્કાલિક જવાબ આપવામાં આવે જે શિક્ષકો જિલ્લા ફેરની બદલીનો હુકમ લઈને બેઠા છે એમને છૂટા ન કરવામાં આવે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય જ્ઞાન સહાયકો નથી જોઈતા જે બાબતે સરકારના આંખ કાન નહીં ઉગડે અને તાત્કાલિક એક્શન નહીં લે તો કચ્છની અંદર જનજાગૃતિના કાર્યક્રમો ચલાવશું ગામે ગામ ફરશું લોકોને કહેશું કે કચ્છ ને આ સરકાર લૂંટી રહી છે કચ્છની જે સંપત્તિ છે આપને ખબર હશે પત્રકારો તરીકે અત્યાર સુધી ભૂભાગ જેની સરકારી લૂંટ નું લૂંટ નો જિલ્લો નથી એ પાકિસ્તાનનો ભાગ નહીં ભારતનો ભાગ છે કચ્છ સરકારે વિચારવું જોઈએ લૂંટ બંધ કરવી જોઈએ મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા પ્રમુખ આશાપુર પ્રજાપતિ છે શિક્ષણ ના મુદ્દે બહુ અન્યાય થઈ રહ્યો છે અને સામે પક્ષી ઉમેદવારો ને પણ બહુ અન્યાય થઈ રહ્યો છે ઉમેદવારો જે બેરોજગાર છે અને ખાલી બેઠા છે એ ઉમેદવારો છેલ્લા ચૌદ પંદર વર્ષથી રાહ જોઈ બેઠા છે કે અમારે અમને અમને રોજગારી મળશે પણ આ મુદ્દે શિક્ષણ વિભાગ કઈ વિચારતું જ નથી અને આ બાજુ કચ્છની અંદર સ્થિતિ પણ કંઈક એવી જ છે કે જે શિક્ષણ શિક્ષક જે અયાન છે એના જે બાળકો છે એ શિક્ષકોની ની રાહ જોઈને બેઠા છે કે અમને શિક્ષકો મળશે પણ એ પણ શિક્ષકો પણ મળી નથી રહ્યા કારણ કે અહિયાં કોઈ ટકતું જ નથી તો બાળક જે ઘટ છે એ પૂરી કોઈ દિવસ થતી જ નથી અહીંયા આ વખતે જે સ્પેશિયલ ભરતીના નામે જે ભરતી કરવામાં આવી એ તો માત્ર ને માત્ર છેતરપિંડી થઈ હોય એવું જ લાગી રહ્યું છે કારણ કે જે સ્પેશિયલ ભરતી પચીસો ની હતી એની સામે જે ઉમેદવારો છે શિક્ષકો માત્ર જ પ્રાપ્ત થયા છે તો જે બાકીના પૂરી કરશે અને સામે પક્ષી ઉમેદવારો લાયક બેઠા છે જે યોગ્યતા ધરાવે છે ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે છતાં એમને પોતાને ન્યાય આપવામાં નથી આવતો જે કેટલાક સમયથી એ ભરતીની રાહ જોઈને બેઠા હતા છતાં પણ એમને ન્યાયને આપવામાં નથી આવતો એટલા માટે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું